ભરૂચ શહેરના પ્રોવિડન્ટ ફંડની કચેરી ખાતે કર્મચારી પેન્શન સ્કીમ યોજનાના વિરોધમાં ભારતીય મજદૂર સંઘ દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના પાંચબત્તી નજીક આવેલા પ્રોવિડન્ટ ફંડ કચેરી ખાતે ભારતીય મજદૂર સંઘ દ્વારા ધરણા પ્રદર્શન યોજીને પીએફ કમિશનરને પ્રધાનમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. ભારતીય મજદૂર સંઘ દ્વારા વર્ષ 1995માં જે કર્મચારી પેન્શન સ્કીમ હેઠળ રૂપિયા 1000 ચૂકવવામાં આવે છે, તેમાં રૂપિયા 5000 ચૂકવવા માટે માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય મજદૂર સંઘ વરિષ્ઠ નાગરિક પરિસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અંબાલાલ ચૌહાણ, ભારતીય મજદૂર સંઘના પ્રદેશ મંત્રી પ્રતાપસિંહ ચૌહાણ, જિલ્લા મંત્રી અશોક પટેલ, જિલ્લા પ્રમુખ સતીશ પરમાર, સુરત વિભાગ સંગઠન મંત્રી સુરેન્દ્રસિંહ રાજ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. 4:30 કલાકે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મજદૂર સંઘ પ્રદેશ મંત્રી પ્રતાપસિંહ ચૌહાણ. આજ રોજ ભરૂચ જિલ્લા ભારતીય મજદૂર સંઘ તરફથી EPS 1995 જે 462 રૂપિયા પેન્શન મળતું હતું, તેમાં સમયે સમયે માંગ કરતા સને 2014ની અંદર 1000 રૂપિયા કરેલું છે, તે પણ ન જેવું છે. ભારતીય મજદૂર સંઘ ભારતભરની અંદર આજ રોજ 19/9/2024ના રોજ પીએફ કમિશનર કચેરી ખાતે ધરણા કરી પેન્શનમાં વધારો કરવા માટે 1000 રૂપિયા છે તેને જગ્યાએ 5000 વધારો કરવા માટે અમે આવેદનપત્ર આપવાના છે. ભારતભરની અંદર જ્યાં પીએફ કચેરી નથી ત્યાં કલેક્ટરશ્રીને અને જ્યાં પીએફ કચેરી છે ત્યાં પીએફ કમિશનરને અને પીએફ કમિશનર દ્વારા વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવાના છે. અને આવેદનપત્ર આપવા છતાં પણ જો પેન્શનરોને પેન્શનમાં 1000 રૂપિયાથી 5000 રૂપિયાનો વધારો નહીં કરે તો આવનાર દિવસોની અંદર ભારતીય મજદૂર સંઘ કેન્દ્રીય કમિટી જે કંઈ નિર્ણય કરશે તેને અનુસંધાને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનાર દિવસોની અંદર ભારતીય મજદૂર સંઘ પેન્શન માટે લડત આપશે. અસ્તુ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય.